શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા ભુજ શહેરમાં યોજાશે ત્રિદિવસીય પારણા મહોત્સવ. ભુજ શહેરમાં શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા તારીખ છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ સુધી ત્રણ દિવસીય વર્ષીતપના પારણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે શ્રી જૈન ગુર્જરવાડીમાં મહેંદી રસમ અને સાંજીના ગીત ગવાશે. દ્વિતીય દિવસે વર્ધમાનનગર અચલગચ્છ જૈન સંઘના ભાઈઓ અને બહેનો તરફથી શ્રી અચલગચ્છ સંઘનું તથા બહારગામથી પધારેલ મહેમાનોનું સંઘ જમણવાર થશે. તેમજ તૃતીય દિવસે ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી હસ્તિનાપુર નગર ગુરુ ભગવંતના મુખે મંગલાચરણ તથા વર્ષીતપના મહિમા અંગે પ્રવચન અપાશે.
દરેક ધર્મોની અંદર મોક્ષ માર્ગની પ્રરૂપણા કરવામાં આવેલી હોય છે કે જીવને મોક્ષ કેવી રીતે મળી શકે. તો આ મોક્ષ માર્ગની અંદર જૈન ધર્મ એ તપ દ્વારા આપણા ભવો ભવના કર્મો ખપી શકે, કર્મોનો નાશ થઈ શકે અને આત્માનો મોક્ષ થઈ શકે, જન્મ મરણના ફેરા ટળી શકે એવું જૈન શાસ્ત્રો બતાવી રહ્યા છે. આ તપની અંદર પણ અનેક જુદા જુદા પ્રકારના તપો હોય છે. એમાં એક વર્ષી તપ એક બહુ આગવું સ્થાન ધરાવી રહ્યું છે અને વર્ષી તપનો મહિમા પ્રથમ તીર્થંકર ભગવાન શ્રી આદિનાથ પરમાત્માથી એની શરૂઆત થઈ છે. એ ઋષભદેવ એટલે કે આદિનાથ ભગવાન, જેનું નામ પુરાણો અને વેદ શાસ્ત્રોની અંદર પણ હજારો વર્ષ પહેલા એ ઋષભદેવનું નામ આવતું હોય છે. ઇસ્લામ ધર્મની અંદર પણ કુરાન વગેરેની અંદર જે બાંગ પુકારવાની જે પદ્ધતિ છે એની અંદર પણ હકીકતમાં આ પ્રથમ તીર્થંકર ઋષભદેવનો ઇતિહાસ સંકળાયેલો છે. તપનો મૂળભૂત ઉદ્દેશ એ છે કે તપ એટલે તપાવવું, તપાવવું એટલે અગ્નિ. અગ્નિથી શું તપે? તો કે પોતાના કર્મ ખપે. આ તપ એક પ્રકારનો અગ્નિ છે કે આપણા જીવનની અંદર જે પાપ બંધાઈ ગયા હોય, કર્મ બંધાઈ ગયા હોય, એ કર્મને તપાવવાનું કામ આ તપ કરતું હોય છે. એ મૂળભૂત તપનો ઉદ્દેશ છે. તો આ રીતે પોતાના આહાર ઉપર, સંજ્ઞા ઉપર, સંસ્કારો ઉપર વિજય મેળવવાને માટે આ તપ થતો હોય છે. બાર પ્રકારના ટોટલ તપો હોય છે. આમ તો એની અંદર છ અંદરના તપ હોય, આભ્યંતર તપ કહેવાય, અને છ બાહ્ય તપ કહેવાય. એટલે અણસણ કરવું, ઓછું ખાવું, જે રસકસ વગેરે એને છોડી દેવા, આ બધા જે ત્યાગની ભાવના હોય એને તપ કહેવાતો હોય છે. પચીસ વસ્તુ હોય તો એમાંથી પંદર વસ્તુ છોડી દેવી અને દસ જ વસ્તુ ખાવી તો એને પણ તપ કહેવામાં આવતું હોય છે. તો આ રીતે તપની વિશિષ્ટ આરાધના આપણા સૌના જીવનની અંદર આ વર્ષી તપના તપસ્વીઓની આપણે ખૂબ ખૂબ એની અનુમોદના કરીએ અને એમને આશીર્વાદ આપીએ.
શ્રી અચલગચ્છ જૈન સંઘ ભુજ દ્વારા તારીખ છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ સુધી ત્રણ દિવસના વર્ષીતપના પારણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પહેલા દિવસે સમૂહ સ્નાત્ર મહોત્સવ, મહેંદી રસમ, સાંજી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે. બીજા દિવસે ભક્તામર મહાપૂજન, અચલગચ્છ સંઘજમણ અને તપસ્વીઓ, કાર્યકરો અને સેવાભાવી ડૉક્ટરોના બહુમાનનો કાર્યક્રમ છે. અને ત્રીજા દિવસે સવારે વાદ્ય ગાતે તપસ્વીઓનો વરઘોડો નીકળશે, જેની અંદર બધા તપસ્વીઓને શણગારી અને એની સાથે વરઘોડાનું આયોજન કરવામાં આવેલું છે. અને આ વરઘોડો હસ્તિનાપુર નગરી જ્યાં બનાવવામાં આવી છે ત્યાં આગળ જશે અને ત્યાં આગળ ભિક્ષુ રસથી તપસ્વીઓના પારણા કરાવવામાં આવશે. આ પારણા કરાવવાનો લાભ શ્રેયાંસ કુમાર દ્વારા લેવામાં આવ્યો હશે. અને તે દિવસે સમસ્ત જૈન સમાજની એક નવકારશીનું પણ આયોજન શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા કરવામાં આવેલું છે. કચ્છની અંદર અત્યારે લગભગ સો એક વર્ષી તપના આરાધકો છે, જેની અંદર ભુજમાંથી સાઠ જણા છે અને બાકીના ચાલીસ જણા છે કચ્છના જુદા જુદા ગામડાઓમાંથી આ તપની અંદર જોડાયેલા છે. એમાંથી ભુજની અંદર સત્તર તપસ્વીઓ આવશે, પંદર તપસ્વીઓ બહુચર જિનાલયની અંદર વર્ષી તપનું પારણું કરશે અને બાકીના આરાધકો છે મુંબઈની અંદર પારણું કરવા માટે જશે. તો આ રીતે કચ્છના તપસ્વીઓ જુદી જુદી જગ્યાએ પારણા માટે જવાના છે. તો ભુજની અંદર પણ લગભગ સોળથી સત્તર તપસ્વીઓ અહીંયા આગળ પારણું કરવા માટે આવવાના છે.